છોટાઉદેપુરમાં ધોધમાર વરસાદ છે. બોડેલીના આસપાસના વિસ્તારોમાં વરસાદ, નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. અલીપુરા સહિતના વિસ્તારોમાં ભરાયા પાણી. વરસાદી પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી સર્જાઈ છે. છોટાઉદેપુરમાં બોડેલી સહિતના આસપાસના વિસ્તારો કે જ્યાં વરસાદી માહોલ જોવા મળ્યો. સલમાન મેમણ સંવાદદાતા ફોન લાઈન પર જોડાયા છે. જી સલમાન, નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા, શું પરિસ્થિતિ છે હાલ બોડેલીમાં?
જુહી, બિલકુલ આપને જણાવી દઉં કે છોટાઉદેપુર જિલ્લાના બોડેલી સહિત આસપાસના જે વિસ્તારો છે ત્યાં વરસાદી પાણી જે વરસાદી માહોલ જે છે તે સર્જાયો છે. ખાસ કરીને વરસાદની સ્થિતિને લઈને નીચાણવાળા જે કેટલાક વિસ્તારો છે ત્યાં પાણી ભરાયા છે. અલીપુરા વિસ્તારની અનેક જે સોસાયટી છે ત્યાં પાણી ભરાયા છે. ખાસ કરીને વરસાદના પગલે જે તંત્રની પ્રી મોન્સૂનની જે કામગીરી છે તેની પોલ ખુલી છે. ત્યારે બીજી તરફ અલીપુરા વિસ્તારમાં આવેલ સાધનાનગર સોસાયટી, રામનગર સોસાયટી સહિતની અનેક જે સોસાયટી છે ત્યાં વરસાદી પાણી ભરાયા છે.
જી, તમામ જાણકારી બદલ આભાર.
જોઈ.